ગોગાના આશીર્વાદ અમને બહુ ફળ્યા.
એટલે છોકરો છે ગયો છે, મારું આ ખાધું શરીરમાં થોડીક તકલીફ થાય છે આજ તો. એ હવે કોઈક દવા ખાવા લેવા મોકલું. આ શરીરમાં રહેવાતું નહીં, જાવું તું તો મારા શેતર, પણ હવે શેતર જવા એમ છે નહીં, તોય મારે ટોકો જ પાડવા દે. વળી કોક આ શું કા શું તકલીફ થશે, મારું કોક ઉપડે એવું થાય છે પેટમાંથી, તો આમ જાણે હુંકા થાય ને હુંકા એવું ઉપડે એમ છે. એ ખેતરમાં ના આવે તો જવાનું કેન્સલ કરો. અરે છોકરા રાખ દે એ ભાઈ બેટા, આ હું આ થોડું કાઢું છે, આ પોણી થોડું વધારે પીવાઈ ગયું છે,
હા કાકા, શું થયું કાકા? હા, હેડકી વળી તમે કાકા?
એવું કોક થાય છે.
હેડકી આવ્યું કાકા તમે તો?
આ તો આ ખેતરમાં જવાનું રાહ જાઉં છું, ના હોય તો તું આ ખેતરમાં ઓટો મારી આવજે.
સારું કાકા.
હા, અને મન તો રહેવાતું નહીં.
હા કાકા, પાણી લાવ.
હા, પોણી તો પાછ પીવું હે તો ઘડીક હું બહાર આરામ બારામ કરું અને ના હોય તો પછી આનું કોક આપણે કરીએ. સાંભળ્યો?
હા,
મને જબરજસ્ત હેટકી ચડી છે.
તમે મોચામાં બેહો કાકા.
ના પણ નહીં રહેવાતું નહીં છોકરા. તે એમ કર, આજે મારા જોડે હું કહું છું,
હા કાકા. હા કાકા. કાકા, પાણી લાવ.
હવે પાણી થોડું લાય તો.
લેતા હું. લ્યો કાકા.
તું પાણી લાય બેટા.
ઓ કાકા.
અલ્યા પણ
કાકા, પાણી પીઓ તમે. કાકા, હું થયું?
અલ્યા હિચકી બહુ ચડી છે મને, પાણી ઉતરતું નહીં. તો તું એમ કર, બો પાણી પીવું છું તું, આપણે ઘણું ભાને અને ભીખુ ભાને બોલાવી ના થોડુંક, ના હોય તો મેળ આવે તો એમ્બ્યુલન્સ બીજી લાવ, દવાખાને જવું પડે.
હા કાકા. હા, સારું કાકા, બોલતા હું.
હા તું ફટ આવજો. હા એ ચેવો જલ્દી આવશે.
સારું કાકા.
આ થોડો આખો પાછો વાટો મારવા દે. આ છોકરો શીખર ક્યારે આવશે? રેવાતું નહીં.
એ ગણાકા, ગણાકા, મારા ઘરે હતો કે મારા કાકા કોણ થઈ ગયું?
એટલે ભીખાજી કાકા, તાળું મારું બહુ કરો યાર તમે તો. અલે અલે રાતની ભાઈ ભીખાજી એવું ગયા રૂવા તો શી ખબર જુઓ.
આ ગણાકા,
અલે રાતની શું થયું?
મારા કાકા, મારા કાકા કોક થયું. આ તમારા ઘરે હતા તમે.
શું થયું? અલે હાડે હવે ઘરે હટજો. લે હટજો.
મારા કાકા કોક થયું.
શું થયું?
એ ખબર એમ્બ્યુલન્સ બોલાવ કહેતા હતા. એ તો ઓવે એવું.
ચમ એમ્બ્યુલન્સ મરી જાઓ. અલે આ કાઠું કર્યું આ તો.
અને આ કાબુ કર્યું સવાર રાતની ઠંડી બડ્ડી પડે, હવે રાતના ચો લઈને જા.
અલે આ તારી, અલે કુકડું જ નહીં થઈ ગયા ને?
કાકા, મારા કાકા ગમતી હોય હેડકીઓ ઉપર
શી ખબર
આ ઠંડી છે પડે.
હેડકીઓ આવે.
એટકી ઉપડી હે.
ઉવો તો અલગ.
એ છોકરા હાચકલું તું કે માર ભાઈ, તું મજાક તો નહીં કરતો ને?
હા કાકા. ના, એ પણ હેડકીઓ ઉપર હેડકીઓ આવી.
તમે એટકીઓ
ખબર નહીં મને તો.
તે એમ ચમ કે કે પટી ગયા પટી ગયા એમ કે હા તો.
તો લે ગોડા તીએ કોકને જોઈ નાખીએ, શું કરે એવું?
ઓય અમારો જીવ જતો રહી યાર તારા મજાકમાં મજાકમાં. હું બબલાજી વાત કર નાખા થાપ આવ્યો હમણાં.
તો ભાઈ
ના કાકા, યાર હેડકીઓ આવે.
તું એટકી આવતી તું એમ કરે કે મરી ગયા?
હા તું તો ચેક નો જીવ લઈ જાય.
તમારા મને કેમ
તો ભાઈ જા જા ઘેર.
મારા મને
નકો મોઈ યાર આ તો.
હો તો ભાઈ હેડ ઘેર.
હેડ.
હા રોયમાં જઈને છોકરા તું કરે રો રો કરી પણ બંધ થાકી મટી
મારા કાકા
આ તો હા પૂછા
જાય તો.
ગમતી
દિલ નું યાર.
હોવે.
મારા કાકા ગમતી આ બેઠા જુઓ.
અલે જેઠુભા,
અલા ગણેશજી, અલા જેઠુબા, શું થયું છે તમારે?
ભીખાજી, આ
હા
વાહ શું બી આવી યાર આ બધું.
જો બેહો.
અલે ભીખાજી,
પણ આ મો હું કહું છું,
અલે ભીખાજી, આ જેઠુમાં તો હડકવા હાલ્યો કુ.
હા શી ખબર?
આ ચેવું કરે આને તો. એટલે
અલા છોકરા પાણી પેલા આવજે.
આવ કાકા.
પોણી લેતા પોણી લેતા
એટલે પોણી નહીં પી શકાતું કે નહીં
ઉભા રહો, ઉભા રહો,
ખવાતું નહીં. અલ્યા શું એમ શું કરો છો તમે?
લે લ્યો.
એટલે મને મારી નાખશો. હેડકી તો કોક દવા કરો, દવા. હેડકી નહીં મટતી પણ મને.
ઉભા રહો, ઉભા રહો, હું દવા કરું. કોકરો આવે ને એટલે પકડીને દબાવ એટલે એટકી નીકળી જ નીકળી જાય. દબાવું?
અલે મારી નાખશો યાર તમે.
એ તમે શું કરો? મારા કાકાને તો મહી નાખો
અલા મારતા નહીં,
આ ગોતડા તો બાવ હતા કાકાનો.
તો તે મહી નાખશો ખોચર દબાઈ.
આ જોજો લ્યા રાજદીપ, આ અમને મજા ખૂજે છે.
આ મહી નાખશે કાકા તમને.
આ મારો જીવ જાય છે, આ તમને મજા ખૂજે છે બે જણાને.
માર પાસે એક દવા હે,
એટલે
શની દવા છે
પણ એ તમારે કરો તો દવા.
કેવી?
કૂતરાને ગુ આવે એને ઊંઘા કરું
અલ્યા કૂતરા ગુથી હેડકી તો મળતી છે.
મટી જાય. પુકાય વાન.
તમે યાર ચી વાતો કરો યાર, કૂતરા હું તો ચો ઊંઘાતું હોય.
અલા બંધ આકા હુંગાળા દો કી.
એટલે ચેક નો જીવ જતો રહી યાર.
ગણબા, આ તમારા બેડા મજાક થાય છે. કાગડાને બેહવો ને ડાળને ફાગું વાળી ના કરો. કોક દવા હારી હોય તો બતાવો તો મારે હેડકી માટે. એટલે છોકરા આ તો બે કોઈ નહીં કરે ને અમને હુવાવે છે.
હા કાકા,
તમે પાણી પીવો પેલા, પાણી.
ના ના હોય તો જણબા બોલે લાય,
પાણી પીવો તમે.
બોલા જો કાકા, હું એવું તો આ તો કોઈ નહીં કરી.
એ એ દવા કોક કરશી જણબા, નક મારે પાસે દવાખાને જવું પડે.
એટલે
તમે બેહો પેલા પાણી પીવો.
તમારો જીવ અધર થઈ ગયો હવે. આ દોડ દોડ આ વાત કરો કે કોઈ નહીં કરો યાર. શી વાતો કરો યાર તમે?
ના આયા હો આયા.
આ છોકરો જેઠુભા, અમારો છોકરો કહેતો ખબર હે કે મારા કાકો તો મરી ગયા.
હા હા, એમ કહેતો હતો કે ના આવું કદી મારો છોકરો
ઓય
હું કે જ
ના કે.
આ રે ફૂકો.
ના, હું કે જ ના.
હાચું ગણાજી એવું કીધું તો?
ઊભા રસ્તા પર કહેતો કહેતો આવ્યો, અમારા કાકો કે જતા રહ્યા.
અલ્યા છોકરા, પણ તારા બાપ વિશે તો આવું ના બોલાય.
કાકા તમે એવું કરતા હતા એટલે મારા કાકા મરી ગયા.
હા તો એમ કરો તો ભાઈ રાજદીપ
હા
હા
અને તમે ભીખાજી ના ગણેશજી ના હોય તો જાણપાન બોલાવી લાવો તો આ મને હેડચીની કોક દવા બતાવે, ને કે અડધી રાતનું તમારા બધાને દોડવું પડશે, એમ્બ્યુલન્સ લાવવી પડશે, તારા મને હેડચી મળશે, ન કે દવાખાના ભેગા કરશો તારા.
હું કહું ઓમાં ફોન હશે ને બે પગ પકડીને ઊંચા કરે, ભોડું ને આંસુ રાખો.
બોલો. હે એટલે આપણે અટકાવ
હા એટલે હેડકી મટી જાય.
લે હાડો તાન
લડ
અલ્યા યાર તમે આવું કરો, મારા કાકાને હિરકી દુખાવો તમે આવું કરો.
એટલે તું સોન બે તું સોન પકડ જા.
એટલે
લે હાડો.
એ એ એ આ કરો મારા કાકાને એવું મત કરો તમે.
પણ એ મને ભાઈ નાખો છે શું છોકરા?
હા કાકા
આ તો કશું દવા નહીં કરે, ના વાત તું જા જાણભાઈને બોલાવીને લાવો.
એ અમે જા તૈન જણા, અમે હેડો તૈન જણા જા, આપણે બોલાતા આવે હેડો.
હું બોલે આવું. હડો
લે રાજદીપ હેડ બેટા, હેડ જે તું.
આજે કર.
ઉભો.
હા હા.
મારી બેટી ઠંડી ચેવી પડે છે જુઓ કે.
છોકરા ભૂખ માર ના હરગાય.
અલા ચણબા કેમ છો?
હા બોલો.
લે જણુબા,
એ આવો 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 રા.
આવો
આ જીગર છે.
આવો.
આ બે ટેણિયા કુના હે?
આમ તો રેડી.
આ ટેણિયા કુના બે?
તાપો તાપો.
છોકરા આગળ બેહવા દો.
આ ટેણિયા કુના હું તાપો તાપો એવું હે?
ટેણીએ તો અમારા છે, બેહો.
એ ટેણી
એટલે તાપવા નહીં આયા તમે, તાપવા તો બેહી ગયો હોય.
કેમ?
એટલે છોકરાને કોઈ સમજણ પડતી નહીં યાર.
અલા બેહા કેટલા તાપો હાલ ઘડીક વાર.
પેલા જેઠુભાનો કોઈ હિચકી ઉપડી હે, તમારે બોલાવ મોકલે અમન.
હા તે એવું છે એમ?
હોવા
એટલે શું થયું છે એવું?
ખબર નહીં એવું કરી દે.
હા તો લે હડો તાન.
કૂતરા હડકાવા આવ્યો.
હા અમે જઈ હડો.
લડો તમે હેડો.
ના માર નહીં આવું તમે, ના ના તમે જ્યાં જ્યો.
ના ના હડો
હા
લડો
ના ના બેહો.
બે હા
લડો.
તાપો તમે તમતાર
આ તો જણા કાકા
આ ટેણી કૂતરા
ઉના તો
એટલે શું થયું છે આવું?
જોવે ના જોઈ.
એ તો ખબર નહીં ચાર ના હુજુક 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 કરી દે રેલગાડીની જેમ.
એટલે તમે ગયા તા તે શું કર્યું તમે?
અમે જઈને આયા, અમન તો હમા બે શબ્દ સંભળાત પાહા આયા અમે તો યાર.
કેમ? એટલે પણ તમે સામું બોલ્યા જ નહીં હોય ને.
ઊંધું ઊંધું બોલતા હતા.
જાણબા આ ફેર તો કરે ખબર હે, પૂંજારું મોઢા મોં ઘાલ દે
હા હા
હુઆ
હું ખાલી દે.
પૂંજારું
એ ના ના મારા કાકા ને એવું ના કરો.
એટલે આ તમને શરમ આવે છે કે નહીં? મોદા મોણસને ભૂંજાળું ખાલી દેવાનું હોય?
એ ખબર
એટલે મટી જાય હેડજી.
શું મટી જાય હિડચી?
તો
અલ્યા ડુંભાડી વળગતું વળગતું ભૂતળામાં ઘાલ દે.
એટલે આ કોક દવા કરવાની હોય અને મોય ભૂંજાળું આ બધું ના કરાય. તમે બધા આવા ખેલ મત કરો, કોઈ મોદા માણસ નો આવો મત.
તો જાણબા મેં તો કીધું તું કે કૂતરાને ગુ હુંગાડો એટલે મટી જાય.
હા એટલે આ કૂતરાને ગોયે ના ઊંઘાડાય માણસને તો ભલા તો ભલા તો તમારે આ ભાકડીની તો શરમ રાખો. દવા ગમે કરવી પડે એમ મટાડવું તો પડે કે.
એ તો દવા તમે અમે બોલાવવા મોકલ્યા તો આયા બોલા, અમને શું ખબર દવા ઉઠાય.
હા
આ તો જ્યાં
એ છોકરા તા કાકો ચી ગયા.
ધર્મ
અલે જેઠુબા
જેઠમાં જોઈ જાય.
મારે બોલાવ હું.
લે કાઠું કરી યાર, ચોક જતા ના રહ્યા હોય યાર.
એટલે પેલા આવે મારા કાકો. એ કાકા લા કાકા તો જ્યાં તમે જ્યાં
અલ્યા
આ બધું થોડો આટો મારવા ગયો તો થોડુંક કીધું સારું થાય.
કે શાંતિ.
એ
આપણે તમે કીધું તો ઈડ્યું કરે લબડાવા લેબડા ઉપર
અલ્યા જેઠુભા,
લાબડા નહીં, ગુંદાળો મોટા માં ગાલ દે.
તો અરે વગાડો યાર, ચમનું કરો યાર અલે
એટકી ચડી છે જબરજસ્ત.
શું ચડી છે?
લે આવો બેહો યાર,
લે તમે તો લડો અડો પતો.
એ અલ્યા મસ્તી મત કરો હમણાં.
નકમું યાર. ધોતી યાર બગાડો, હજુ આજે ધોઈ.
એટલે તમને શું થયું છે આવું?
આ મારો અચાનક ખાતે ખાતે ઊભો છો, પાણી પીને જો બાર હેડ ખેતરમાં જાઉં તે અચાનક બસ આવી ચાલુ જ થઈ ગયું છે.
હા, એટલે કોઈ શીખવું વધારે નહીં થઈ ગયા?
ના શીખું તો
એ ભાઈ મસ્તી મત કરે ભલા,
એ
શીખવું નહીં ખાધું,
આ ડોહા માણસની તમે શરમ રાખો થોડી.
શું કરે તું આર્યો?
હા,
અલે આ
માર મત માર કાકા.
કોઈ શીખું બીખું ખાધું તો
તું જણા મોટે આમ બોલવાની શરમ રાખ, ને કે તને હમણાં થાપા
ના શીખું નહીં ખાધું,
તો પછી કોઈ વ્યસનનો રવ બીજો ગળી ગયા હતા?
ના એવું કોઈ કશું નહીં.
એવું કોઈ કશું નહીં, એમ નામ થયું
હવે મારો હવે ઓનો કોક મટાડવાનું કરો.
એવું છે એમ? એટલે મટી જાય.
આ બે આયા તે બસ આ તો દવાના બદલે તો બીજું કે કે કરે નોતું નોતું, એક કે પેલું ઊંગાળો ને એક કે પેલું ડુંભાડ્યું એવું કે બોલો.
એટલે શું કહેતા તારે?
ઊંધા લટકાવવાનું કહેતો હતા, ઊંધા લટકાવવાનું.
એટલે આ એટલે આ ઊંધા લટકા મોદા માણસને તમે આવી હા આવું કરો, તમને થોડી શરમ આવી જોઈએ.
એટલે તમને બોલાવા
કોકને તો કોઈક દવા કરવાની હોય એને મટાડે તો દવા ના આવડતી તમારે એવી
તો પણ આમાં ચાલ છો દવા આવડતી હતી.
તો અમન
મસ્તી તો ના કરાય ને, હું ના કરાય મોદા માણસને.
અમન દવા આપતી તમને કા લેવા આવે?
કોઈ દાડો મોડા માણસને આવું કરાય?
આવું નહીં કર્યું અમે તો યાર, ભલું વિચાર્યું યાર.
એટલે શું તમે ઊંધા લબડાવો ને આવો તો તમે વાત કરો, પેલા ડુંભાળો મોઢા ખુશી ગાલો ને આવું બધું તો હોય લે દવા આવી
નમ્ર
હા તો છોકરા તું ડુંભાળ વળતા જો ચાલો બરું.
આવે તો કોઈ ડોક્ટરે આવું કોઈ દાડો કરતા ના. તમે આ ચી ચી ભાષામાં આવું ભણ્યા છો તો તમે આ ભૂંદાળા બુંદાળા વાતો કરો છો?
જણબા જણબા આ તો કોકને ઢાઢા પાણી કાઢાય આ બે તો
હા હા, વાત સાચી છે, ઓન મટાડવું તો પડશે જ.
અલે તારી, અલે ભીખાજી, આ ડોલું તો યાર હાવ નકમું યાર.
હા ઓવા
આપણે યાર મદદ કરે ને આપણે તો આવું સંભળાવે યાર.
ઓવા
આ તો હાવ નકમું યાર.
એટલે આ તમે કોઈ કંકોડે મદદ કરી નહીં, તમે તો હોમાં મોદા માણસને મહી નાખો એમ કરો છો.
જેનો કોઈ આયા ને તને હા હા કરવાનું ઉપર તો.
એ તો હોભળો, હવે વધારે પડતું બોલતા નહીં. અને આવા માણસને મોદા માણસને હોમાં સહારો આલવો પડે ને કોઈ દવા કરવી પડે, બરોબર મટાડવાની કોશિશ કરવી પડે ને તમે આ મોદા માણસને આવું આવું કરો ભલા તો લા લોટો ભર લાય.
જણબા
લાવો કાકા,
અલે આખો સકડી યાર જા, આખી શરીર ઢોકળે મોટ.
કોક હારો હારો કોક તાંત્રિક ફાંત્રિક હોય તો એને બોલાવો તો મંત્રીને પાણી પાવે
હા, એ તો મટી જાય, મટી જાય. તમારે તાંત્રિક મંત્રિકને કોઈ જરૂર નહીં.
તો
હું તમારે ખૂબ અમને પોણી સોટો હમણાં બધું મટી જાય. તમે હા બધું મટી જાય.
મટી જાય. આજે આ મારું પણ નહીં આમ
એ ભાઈ
બેહી જા મારી, બેહી જા.
રહેવાતું જ નહીં.
એ ભાઈ આ તો માળી નહીં કે બે જાય, આ તો ભાળો બાપ છે, માળી નહીં.
તો કોનો બાપ?
અને તો જુઓ, આ તો ઘંટો તો આપણો બાપ જ તો ગણાય કે તો પછી યાર
એટલે એ સાચી વાત યાર. મને લાગે માથા બાથામાં કાંઈ
લે પાણી.
ના માતા બાતા કોઈ નહીં.
નહીં, બેહી જા.
મને વાંધો ટોલ થઈ છે.
એટલે એટલે હમણાં તરત બંધ થઈ જાય, તમે ઘર રાખો ને ખાલી. એ મત કરો.
તાલી આલો ને યાર. શું કરો યાર?
એટલે મસ્તી મત કરો.
આવ કરો.
અલ્યા હમણાં તાલી હેડચી બંધ થઈ જાય, તમે જુઓ.
તું યાર જેના બે થોડું ઓછું બોલવાનું રાખ ને કે હમણાં થાપાયો તને હું
લો પાણી પીવો.
શું કર્યું
પાવ.
હા પીવો, તમે તાર મટી જાય, પીવો.
આ તમે? તંતર મંતર માર્યું
તંતર મંતર આપણે કોઈ જાણતા નહીં, તમે તાર મટી જાય.
તો
ગુરુ મહારાજનું નોમ લઈને પાય છે.
તંતર મંતર ને જાદુ મંતર.
હા, જાદુ મંતર કરવાનું.
સાંભળો, અમારા ગુરુ મહારાજનું નોમ લઈને પાય છે, મટી જાય હેડચી. પીવો તમે.
મટી જાય.
હા, એટલી તાકાત છે.
દવાખાને
નહીં જવું પડે, નહીં જવું પડે. હા, ના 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 જવું પડે, ના જવું પડે.
જાવું નહીં પડે.
એ ભાઈ રાજ
હું મંતર મારું
તમે ભિખારી યાર નોતા નોતા ખેલ કરો યાર, કોકને તમારા વાદે મને સંભળાવો યાર.
એટલે એમને એટલે હોન ઉપર પેલું મંતર મારું ને
મેં તો બધું સીધું કીધું તો તમારે લીધે ભૂંજાડ્યું ખાલો પેલું ઊંધા લબડા મને સંભળાવો ખાલી ખોટું જેણા ભાઈ ઓલા જેણા ભાલ લીધે યાર.
તો આ
હવે બે બે જાય હમણાં હાલ
થોડું થોડું
અરે હવે ઢળી ગયું યાર, મેલો યાર, તમે તો આવ નકોમાં આયા યાર.
કે. ગુરુ મહારાજમાં એટલી તાકાત છે ભલા જ નહીં.
મારો હવે થોડું ઠીક ઠીક લાગે છે.
જો જો ભક્તિ હોય ને કોઈની, કોઈ બી નહીં, માતાની હોય ગમે ને, ખાલી એની સેવા ભક્તિ હોય ને તો ખાલી એના નોમ ઉપર લઈને ખાલી પોણી પાવા તો દુઃખને બેસી જવું પડે.
ઓવે
ગમે એવું ખાલી આપણે કોઈ જાણતા નહીં, પણ ખાલી નોમથી.
બા, થોડુંક ઠીક થઈ ગયું હો.
હા ઠીક થયું ને?
ઓવે
જો
એ કાકા આમું થઈ ગયું.
ઓવે મારું શિકાર હું તંતર મંતર
હા બધું છોકરા ચિંતા કરે મને તો મટી જાય.
લે આપણે બે પાણી પીતા હે.
કર્યું છે જાણુભાઈ, મારે તો
જેનું જાદુ કરી,
ના આપણે જાદુગર નહીં ભાઈ હો, આપણે તો ગુરુ
હેટકી મટકી ગઈ.
અરે આ જાણવા તમે જાણા જાદુગર થઈ ગયા.
મહારાજના નોમથી એની કૃપાથી ખાલી આ પોણી પાય ને તમે મટી ગયું.
જાદુ મંતર હે, જાદુ મંતર.
જાદુ કર્યું, જાદુ.
મટી ગયું હો.
આપણે કોઈ જાદુગર નહીં, આપણે એક ગુરુ મહારાજની કૃપા છે, ગુરુ મહારાજની કૃપાથી પોણી પાય ને મટી ગયો નેટથી. ના કે આપણે કોઈ જાદુ મંત્ર નહીં કે આપણે કોઈ જાણતા નહીં. જો હું તમને કહું.
હા પણ મટ આ તમે આયા ને મટાડી દીધો હો.
હા ના ના ગુરુ મહારાજની એટલી કૃપા છે હો.
હું કહું તમને, આમાં
બોલો. હા
આપણે બે જણા નાટક ચાલુ કરો એડજીના.
હા ચેવા? હા હા બરોબર હતો બેટા, ખબર પડશે.
હીરા આપણે શું કી લડ પેલા તમે ચાલુ કરજો.
હોવે.
જાણભા, આ હું ખોનકી ખોનકી પટે છે આ બે જણા.
હા હા તો હવે એને ખબર, આપણે શું ખબર.
એ કાકા મને હેઠી ચાલુ હતી.
એટલે આ જો આ વાયનો કોક રોગ મારો તો નહીં લાગી ગયો?
અલે જેઠુભા આવું કર્યું યાર તમે.
શીખેમાં આવડે વાપર્યો.
હા,
અરે આ નાટક ભર્યા છે બે બે જણા. આ તમે આ ભીખાજીને ના ગણાજીને તમે ઓછા મત સમજો.
મતલબ આ જેઠુભા જેઠુભાની મજાક કરે છે રે.
તમે હોય મજાક કરે છે. અરે આવા જુઓ તો ખરા નો.
અલે
આ તો કોક કો બે શબ્દો.
એ આ મજાક આવી મત કરો, અમને બધી ખબર પડે છે ને, આવા ખેલ મત કરો.
અલે જાણુભા કોઈ મજાક નહીં કર.
અને આ ઘંટા માણસ ની થાય ને તો કોઈ સેવા કરજો.
આ તો હસી હવે.
આપણી બધા ખબર પડી છે કે આપણે મજાક કરે છો.
તમે મજાક જેવું મોઢું લાગે યાર તમારું યાર, તો મજાક જ કરે ને યાર, શું કરો વાત કરો યાર.
ગાવડે ના
આ તો હતા હતા કાકા.
હવે હોભળો, અમને આવો બધા. હવે હવે જુઓ,
બંધ થઈ ગયું હવે.
મન તો જતી રહી.
આ તો અમે મટી, તમે તો ખેલ ભર્યા છો તે મટી જ જાય કે. હોભળો હવે જેઠુબા,
તમે યાર પેલા સ્ટાર્ટિંગ કરાવો પછી યાર જાતે જાતે યાર નાઈ દો.
હા,
હવે જે કેવું એ કહો હવે.
તો ખમાન મજા થઈ ગયો.
હા કો કહો તમ તાર.
નમસ્કાર મિત્રો, અમે હું જેઠુભા, આ જણુભા અને આરી આખી અમારી ટીમ, અમે એક ધાર્મિક અને એક સામાજિક એવા સારા એવા વિડીયો બનાવીએ છીએ.
નમસ્કાર.
જો તમને બધાને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ
અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
કરજો. જય માતાજી.
જય માતાજી.